બનાસકાંઠાના ડીસામાં લાગેલી આગે નિર્દોષ 21 મજૂરોના જીવ લીધા છે. ફરી એક વખત જવાબદારો સામે આકરા પગલાં લેવાશે, ફરી એક વખત એસઆઈટીની રચના થશે અને ફરી એક વખત એસઆઈટી રિપોર્ટ ક્યાંક માળીએ ચડી જશે. જવાબદારો રાજકીય લાગવગ અને પૈસાથી બહાર ફરતા દેખાશે. સરકાર માત્ર નાના ગુનેગારોને સજા અપાવીને જ ખુશ રહેવા માંગે છે. દોષિતોને સજા આપવાની બણગા ફૂંકતી રાજ્ય સરકાર કેમ તક્ષશિલા, હરણી બોટકાંડ, Rajkot TRP game zone, Morbi bridge જેવી બનેલી મોટી ઘટનાઓના આરોપીઓને સજા આપવામાં નિષ્ફળ જઈ રહી છે? શું સરકાર માત્ર નાના ગુનેગારોને સજા અપાવીને ખુશ થવા માંગે છે કે પછી મોટા આરોપીઓને છાવરવાનો પ્રયત્ન કરી રહી છે? જો જવાબ ના હોય તો પછી મોટા માથાઓને સજા કેમ નથી મળી રહી? અને જો થાય છે તો વર્ષોના વાણા વીતી જાય છે. ગુજરાતમાં સમયાંતરે બનતી દુર્ઘટનાઓએ રાજ્યના નાગરિકોના જીવનને હચમચાવી નાખ્યું છે. સુરત, વડોદરા, રાજકોટ, મોરબી અને અમદાવાદ જેવા મોટા શહેરોમાં થયેલી કરુણાંતિકાઓએ સરકારની બેદરકારી અને નિષ્ક્રિયતાને ઉજાગર કરી છે. આ ઘટનાઓ પાછળનું કારણ માત્ર દુર્ભાગ્ય જ નથી, પરંતુ તંત્રની ઉદાસીનતા, સમયસર પગલાં ન લેવાની આદત, જેના પરિણામે નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. દરેક ઘટના પછી સરકારનું એક જ રટણ હોય છે, એસઆઈટી રમીએ, એસઆઈટી રમીએ. સની દેઓલનો કદાચ તમે એક પિક્ચરનો ડાયલોગ સાંભળ્યો હશે, કોર્ટ તભી મિલતી હૈ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, ઇન્સાફ કભી નહીં મિલતા. ગુજરાતમાં આ સિલસિલો એસઆઈટીના નામે ગુજરાતીઓને મળે છે. દરેક દુર્ઘટના બાદ ધાક પીછોડો કરવા અધિકારીઓની એક એસઆઈટીની રચના કરવામાં આવે છે, પરંતુ ક્યારેય ગુજરાતીઓએ પૂછવાની હિંમત કરી છે ખરી કે આટલી એસઆઈટી પછી પણ દુર્ઘટનાઓની હારમાળાઓ કેમ? ગુજરાતીઓ પૂછશે નહીં અને સરકાર એસઆઈટી બનાવવાનું ચૂકશે નહીં. આ એસઆઈટીનો હેતુ ન્યાય અપાવવાનો ઓછો અને જવાબદારીથી બચવાનો વધુ છે. ડીસામાં બનેલી આગની ઘટના બાદ હવે રાજ્ય સરકાર સફાળી જાગી છે અને ગ્રામ્ય વિસ્તારોમાં ફટાકડાની ફેક્ટરીઓ પર તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે જ્યારે ઘટના બન્યા બાદ જ સરકાર સફાળી જાગે છે, ત્યાં સુધી જ તે ઊંઘતી ઝડપાય છે.
જો ડીસામાં ચાલતી ગેરકાયદેસર ફેક્ટરી પર સમયસર કાર્યવાહી કરવામાં આવી હોત તો જે 21 નિર્દોષ મજૂરોના જીવ ગયા છે તે કદાચ બચી ગયા હોત. આ બિચારા મજૂરો પોતાનો પેટનો ખાડો પૂરવા માટે પોતાનું વતન છોડીને અહીંયા ડીસા કામ કરવા માટે આવ્યા હતા. આવી બનેલી અનેક ઘટનાઓ બાદ સરકાર માત્ર મૃતકોને સાંત્વના આપે છે અને અમુક રૂપિયા આપે છે, પરંતુ શું ખરેખર તે રૂપિયાની, તે લાખો રૂપિયાની તે પરિવારને જરૂર છે ખરી? તેમને તો જરૂર છે ગુનેગારોને આકરી સજા આપીને એક દાખલો બેસાડવાની, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને અને કોઈ પણ વ્યક્તિ ખોટું કે ગેરકાયદેસર કામ કરતા પહેલા 100 વખત વિચારે. પરંતુ દરેક વખતે કોઈ ઘટના બન્યા બાદ જ બહાનાબાજી અને દોષારોપણનો ટોપલો એકબીજા પર ઠલવવાનું શરૂ થઈ જાય છે. હવે જોવાનું એ રહ્યું કે આ ઘટના બાદ સરકાર શું કરે છે. અત્યારે તો દોષિતોને આકરી સજા આપવાની ભાષણબાજી ચાલી રહી છે, પરંતુ તેમને સજા મળે છે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. કદાચ ડીસા અગ્નિકાંડ પણ સમાચારોમાં ખોવાઈ જશે અને આ બધું તો સમય જ નક્કી કરશે. ગુજરાતના શહેરોમાં બનેલી દુર્ઘટનાઓ એક સ્પષ્ટપણે સંદેશો આપી રહી છે, સરકારની બેદરકારી અને નિયમોમાં અમલમાં ઢીલાશના કારણે નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. જ્યાં સુધી તંત્ર સક્રિય નહીં થાય, ગુનેગારોને સખત સજા નહીં મળે, ત્યાં સુધી આવી કરુણાંતિકાઓનો સિલસિલો ચાલુ જ રહેશે. કોઈ પણ ઘટના બાદ એસઆઈટીની રચના કરવામાં આવે છે અને બાદમાં તે રિપોર્ટ ક્યાંક કોઈ અભરાઈ પર ધૂળ ખાતો જોવા મળે છે. તે ઘટના થોડા દિવસો સમાચારોમાં આવે છે, સમાચાર પત્રોમાં આવે છે, સોશિયલ મીડિયા પર આવે છે અને પછી થોડા દિવસોમાં તે ઘટના અને તે ઘટનાના જવાબદારોને સરકાર ભૂલી જાય છે, લોકો પણ તે ઘટનાને ભૂલી જાય છે. આવું ક્યાં સુધી ચાલશે? પરંતુ ગુજરાતીઓએ હવે પ્રશ્નો પૂછવાની હિંમત કરવી જોઈએ, જેથી સરકાર પર જવાબદારી નિભાવવાનું દબાણ વધે અને એસઆઈટીની રમત બંધ કરીને પ્રજાને ન્યાય અપાવવા તરફ અગ્રેસર રહે.